હારે ખેતરનું કોમ આવી ગયું, રાયડો ને ઘઉં ને એવું બધું પાવાનું હો. કાલા બાહુ અમારે વહેલા પાણી વાળા હારું. તો પેલું છોકરું વળી ગોઠતું નહીં, કોમ જ કરતું નહીં. એને હું તો કઈ કઈ કંટાળ્યો, મારે તો બહાર જતું રહ્યું છે, કંટાળ્યો ને જબરજસ્ત. એને બોલાવા દે, જાય નહીં જતો સવારે. એટલે મહેન્દર, એ મહેન્દર,
હા કાકા,
એટલે તું કેમ કશું કોમ બોમ કરતો નહીં કે? હું તારી બહુ કંટાળ્યો હો.
હું કંટાળ્યા હો?
એટલે મારાથી કેટલું કોમ થાય? હવે પાણી એક
તે તમારે કરવાનું, હું તો મન નહીં આવડતું.
હવે એક મગું પેલા રાયડામાં વળે, એક મગું ઘઉંમાં હવારે વળે. હવે હું કેટલા ઠેકવા જઉં કે?
એ તમારે જાવો જાજો.
હા, અમે મજૂરી તારા વડે કરીએ, કોઈ અમારા વડે નહીં.
ચોકન મને આલો પૈસા.
અને તાર કોના વડે હું ભેગું કરું આ બધું?
હું જ નહીં જાઉં, હું તો ઊંઘ્યો. તમે જાઓ જ, જો જો જાઓ.
ચમ નહીં જવાનું? એટલે તો તને તું કહેતો હતો કે મને બાઈક બાઈક તો બતાવ, બાઈક લઈ આલી મી
ના, તમે ચાવી લઈ લીધી કાલની.
તે ચાવી તો આલું હું તને.
લાવ તા હવે જાય.
હવાય જાય તું નકર પણ હું તો કંટાળ્યો, હું ના આવી જાય અમદાવાદ.
ના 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 ના, હું જાઉં, લાવો ચાવી આલો.
ઓવા ચાવી તો આલુ પેલો પડી ગયા બોલ હમણાં.
હારું.
નકર હું તો હું તો આ થેલી ભરીને જ મેલી હે. તો આ હા છોકરો ગોઠતો નહીં તો મારે અમદાવાદ નોકરી જતું રહેવું, હવે નહીં રહેવું હોય કહું.
ના ના ના, હું જાઉં. ચોકન જવાનું? રાયડો બાબા.
હા ભાઈ, જોગના પોરે.
સારું, અત્યારે જાઉં
એટલે હવારે વાળા હું અત્યારે જવું,
તો અત્યારે વહેલો જાઉં હું તો. હવારે કોણ જાય?
હવારે વહેલા જવું પડશે આઠ વાગે.
દાદનો મોજ નોન ઠંડી આવે બા.
પેલા પૈસા લેતા તો ઠંડીની વાતી
એ પણ હાલો એક
તાણ વળી
હું નહીં જવાનો.
એ વખત તો ઠંડી નહીં વાતી.
તમે જાઓ જ જો. અત્યારે જો જતા હો, ઢાળીઓ કરતા હો, સવારે જાય.
બધું કમ્પ્લીટ હોય તારા જવાનું હો.
ના, હું જ નહીં જવાનું.
હવારે વહેલો જતો રહેજે.
હું તો ઊંઘ્યો, હવે ઉઠાડો નહીં મને.
અલ્યા લે મને જવા દેજે. લે તું તાર રે બધું ઓય રેજે, હું જઉં આ ઠેલી લઈને જઉં.
પણ જાઓ, હું કીધું તો ખરા હવારે.
આવું આ આવું જ નહીં હવે, હવે નહીં આવું.
ના
જો અમદાવાદ જતું એમાં લુગડા બુગડા ભરીને નહીં મારે હવે જતું રહેવું ભલે આવું જ નહીં.
નહીં જાવ, બે હેડો હવારે ને જાય તો પણ હવારે લ્યો,
તાણ તાણ કંટા તા તારાથી તો ખરેખર કંટાળ્યા. તારા જેવા છોકરા પાકા કશું તો બાપાને મજૂરીઓ કરવાની.
હવારે જાય બસ હવારે.
તાણ અને કોક કોમ ધંધો કર, એવું ના હોય શેતી ઉપર આપણે આપણે નોકરી કરવી પડે.
સારું, હવારે જાય. નોકરી જાવ તો હું
કેટલો પગાર આવી દીધો મને?
એ તો પણ મારા ખર્ચા પૂરા થઈ જાય.
અરે તારા ખર્ચામાં પણ મને ઘેર તો હાલવા પડે ને પૈસા.
પણ તમે શેતરના બધા રાખો તો
હા પેલો લાકડો ચીર દે હજી.
દાખલો બાકલો હું નાખી ના.
ચમ ચમ લાકડો ના ચીરે તું? અલા મહેન્દર,
આ હું હોય અહીંયા તમે શંકા ઉપર શંકા કરો હો.
અરે આ તને તો હું બોલ્યો ગમતું જ નહીં.
તમે ઠેલી પેક કરી
એ તો ખાલી લુકડા પડે.
મેલ દઉં
હવે તું શું કહે, બાઈક બાઈકની ચાવી પેલી પડી દો સરી ગયા.
બાઈક ને ચાવી આલો.
આ પડી દો.
હા તો હું જાઉં હવે. હેડો.
આ તો મેં હંતાઈ મેં કે આ ફર ફર કરે લઈને આમ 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 કસા કરશે બહાર લઈ જાવ બધા. તારા જેવું કોણ થાય? અને ઉભો રે, હેડ બોલ, લાકડો ચીરવા હેડ.
હા હા કાકા મને ના આવડે,
એ બે ચીરીને જા તું, હેડ લે હેડ.
મને નહીં આવડતું.
હોજી ખાવા નહીં જોતું નહીં. આ તો ચૂલો, આ ચૂલો હળગાવો પડે. હા, આ આ ચૂલો નહીં હળગાવો પડતો.
સારું હેડજો,
લે તારા મને કોણ બતાવવા તો હવે બધું ઈ કરે છે.
કોળો જ લેતા આવો જો ઘરે. અરે તમે લાકડા કેટલા ભેગા કર્યા? હા
લાકડો તો જુઓ કે આ શિયાળો નહીં આવ્યો. અલ્યા
અરે કાકા મારો ને, હું નહીં ચીરું.
ચીરવા કીધું તું તને?
તાર શું કીધું?
અરે આ નાખવાનું કીધું તું.
તમે બહાર તો કાઢું કા?
આ ગાંઠ હું બેહું, હું જો
કાકા આવડતું જ નહીં હો, પહેલી વાર ચીરું.
ખાતા તો રૂપિયા. અલ્યા ખાડા પડે હરખું ચીર કર.
પણ નહીં આવડતું,
નહીં આવડતું તે તારા તો મને તોબા થાય કે તું આ બધું આવું કામ થાય ગોડ આવ્યો, તોબા થાય મને.
આવડતું નહીં એનું હું નહીં આવડતું,
નહીં આ ચીર હરખું.
ચીરાતું એ નહીં.
ફટકા માર હરખા. ફોજી તો આમ થાળી લઈ જાઓ, બેસી જાઓ આમ થાળી આમ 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 ખાવા.
કાકા આ તો ચીરાતું નહીં, હું તો જઉં હવે. લ્યો
તે કેમ જવું લે ને ઉભો રે. આવો ચીર. એટલે તો તો મજા લે
હો, હું તો બજાર જઉં જો. પણ બજાર જવું હ નહીં જાવ, આ તો નહીં ચીરો, નહીં ખાવું.
લાકડો ચીરી જા.
આવ્યો હોટલમાં ખાઈ. હો
હે લે ફોડું ફોડ નાખ તારું. લે જા, હું એ જવું જા, તું તાતા જો જવું હોય હો.
હા તો જવું, જતા રહો.
જતું જ આવું રે, આવું તે કંટાળ્યો તારાથી જવો હું. આ ઠેલી ઠેલીને તૈયાર કરે છે. આ લુકડા બુકડા વાળા કંટાળા વાળા. આ કોમ એના ઓલે મજૂરી કરી. હવે અમદાવાદ જતું રહેવું, ચોકી ચોકી જતું રહેવું. ગમે તે કહું પેલો ભાઈ બસ મારો એક કહેવું કે મને નોકરી રાખી દે તું, હેડ ને રહેવું જ નહીં હોય. કંટાળે આ છોકરાથી તો બરાબર ના. હારું એક મુકો પેલા છોકરાની ચિંતા થાય ને તો અમદાવાદ જવું તો નોકરી કંટાળે તો નહીં.
આવો આવો કાળા ચલો છે હેડ્યા.
હા કપુભાઈ,
આવો ચલો હેડ્યા, આવો આવો બેહો બેહો.
એટલે જવું હું તો કરે પેલા છોકરાથી કંટાળ્યો.
ચમ હું થયું? આ શું લીધું આમાં? પેલું ઉઘરા બુઘરા છે હેડ્યા?
આ લુકડો ને એવું બધું. અમદાવાદ જવું હું, નોકરી જવું ભાઈ.
તો ના જવાય એ છોકરા, એ છોકરા તો ભૂલી જાય. એના ત્રાસ,
અરે યાર કંટાળે એવું કશું કોમ ધંધો કરતો નહીં.
એના ત્રાસથી તો ના જવાનું હોય.
હાલ પેલો લાકડો ચીરવા કીધો તો લાકડો ના ચીરા, કોઠી પગમાં નાખીને જતો રહ્યો.
છોકરો તો રમતમાં તો કરી
અરે હું રમતમાં યાર પણ કેટલો કીધો.
ના જવાય બોલો.
અરે અમે મજૂરી કોના ઓલે કરીએ?
એ મજૂરી વાત હા
આ જમીન હોય કે પાવા હું ના જઉં. હું કહું રાયરામ જજે કે કહું કહું જજે.
નહીં જવું કે આપણે ચમ આમ આમ કર, નહીં જવું.
એ તો શોભા થાય ને યાર, પણ છોકરા વાળી એવું ના કરવાનું હોય.
પછી તોબા થાય કે ના થાય આપણે? એટલે આ કંટાળીને હેડ્યો હું.
હું તો ના કરે તો સારું.
એટલે હું એ ભેગો થાય તો કહેજો ને કે તારા કાકો તો જ્યાં કે જા તું.
ના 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 જવાય યાર.
ના, હું તો જઉં. હું આ તો એના ચશ્મા પ્યા પડે, હા પહેરું. કહેજો કે અમદાવાદ તો નોકરી ગયા હો.
હાલ ભેગું તો કહું કે જ્યાં જલ્દી જા તું, ચેલ ને ચેલ લેવા જ મોકલું.
હા, નહીં મોકલો, હું જઉં એ તો એને ખાલી ભેગો થાય કહેજે તારા કાકો તો જતા રહ્યા નોકરી ગઈ હો.
કેમ? હારું હો.
હા હા,
હો એટલે તારી કરવા બાદ જઈએ, પણ છોકરાને તો કહેવું જ પડશે. હાલ જ મને જઈને કહેવા દેજે કે લે છે ને કરવા બાદ હેડે હતા, છોકરાને કહેવા જવા દે.
બજારમાં જઈને આવ્યો, કંટાળી ગયો. થોડીક વાર જઈને ઊંઘી જાઉં. ડોહો તો શીખર ચોક ગયા લાગે, બેહવા જાય છે બારમાં જોડે. ઊંઘવા જવા દે થોડીક વાર. કાકો ઊંઘવા બૂંઘવા દેતો નહીં. હું જા દે તો હોય તો રખડો રખડા. થોડીક વાર ફોન બચ્યો.
હારો કરવા પણ છોકરો તો ઘેર લાગે, બાયણ બાયણ ખુલ્લું હોવે લે, ખુલ્લું છે, જવા દેજે મને પેલા. કરવા પણ છોકરો અલ્યા કોણ ઊંઘ્યું લે? અલ્યા કરવા પણ છોકરો ઊંઘ્યો લે.
હમ
અલ્યા તારા બાપો તો ગયા
એ બેઠા છે ભાતો.
શું બેઠા? એ તો અમદાવાદ ગયા, મને કીધું ને હાલ ભેગા થયા.
કને કીધું?
અમદાવાદ જે ઓમ જ્યાં છે ઓમ રોડ ઉપર સાધન બેસવા માટે.
હાલ તો ઘેર હતા હમણાં.
હા કીધું માતા સોગન હોવે લે હળો તાની.
સાચું કહો? હેડજો હેડજો. અલ્યા મારા કાકા શીખર ચા ઊંધી ઉકલી છે હવે.
મને હાલ બોકડામાં બેસે ને મારા જગ્યા ઉપર તો મને કહેતા કેમ કે હું જાઉં.
હવે બે જજો, હેડજો જલ્દી બાઈકમાં બેહો.
હા એ ફળો, હા એ ફળો, જો
અને આ મારા બાઈકની ચાવી ગાડી પડી ગઈ લાગે છે. આઈ રે, બેહો બેહો.
ખટકો રાખો જલ્દી. બેસી ગયો.
હાલ જે આ ચપ્પલે પહેરવા દીધા નહીં.
હોવે ખટકો ખટકો જરા હેડાડો બહુ થાય.
મારે રહેવાતું છે. આ મારો કોમ ધંધા કરતો નહીં. પછી મા મને તું લાકડો ચીરવા કીધું તો ના ચીર્યો. તો હવે તો આબુ જ નહીં મહિના સિવાય. અરે મોટી કાકા આવજો, જવું નોકરી અમદાવાદ આવજો. બોલતા જ નહીં યાર, તમારે મને મોકલવો શું છે? બોલતા જ નહીં. માને કે આને જો એવું જ લાગે એવું કે મોટી કાકા બોલતા નહીં. પૂજા જો જોગણી મને. હવે છોકરો તો માતાજી કહું સાંભળી જાવ એને થોડું સારું આમ શિક્ષા આલો. જય જોગણી માં, દર્શન કરીને જવા દે.
જય જોગણીબા. પેલા છોકરાને કોક કોમ ધંધો કરવાનું કયો, કોઈ કોમ ધંધો કરતો નહીં, મારા નોકરી અમદાવાદ જવું પડી. જય માતાજી, હારું કર. જવું જવું જય વા. હા, એના પાપે હેડવું પડ્યું અત્યારે મારા પાપે જવું પડે. પછી કોમ તો બાઈક લઈ, બાઈક લઈ આલી ફર ફર ના ફર ફર. ભાઈ પેટ્રોલ એવો લાવો કાકા, પૈસા પેટ્રોલ ના સો રૂપિયા. હવે કોના પાન લેવા જશે? આ અમદાવાદ તો કોના પાન લેવા જશે? સો રખા તો હો પૂછ્યા રહ્યા હતા, પૂછ્યા રહ્યા ને રામનાથ છે. તાણે ખબર પડે કે કેવી રીતે કે મજૂરી કરાય પણ ડોહું વધારે આવતા હતા પૈસા કે પણ હવે નહીં રહેવું. હા હા, એ મારા છોકરા જેવો થઈ ગયો હું રૂમાલે સોમા સાથે.
ખબર તો અરે તો અરે
અલ્યા લાલભા, હું તો જવું બહાર
આ થેલી ને બેલી ને તમે કેમ બહાર એટલે
અમદાવાદ. બોમ હપુજો કરતો નહીં. હાલ તો લાકડો ચીરા કીધો કે લાકડો ના ચીરું.
બબ્બે બહેરાની ઊભા મોરાની હલાય નહીં.
પછી પેલું પાવાનું કીધું ને કે હું ના જો તો પાવો જ કોણ, કોઈ નહીં, નોકરી નહીં કરવાની, ખાલી બાઇકની ચાવી કે લાવ લઈને જતું રહેવું બધા.
હા, પણ ઈંડા ને રાયરો ને બાયરો વાયેલો એ બધું શું કરતા હતા?
એ તમે એને થોડો ઠપકો આલીને એના ફાન કરાવડાવજો ફાયને.
તોય જવાય નહીં. તમે હેડો ઘડીક બેહો તો.
એટલે હું તો જઉં તો કંટાળ્યો હું.
ના ના, ઘડીક બેહો તમે.
અલ્યા અલ્યા, પણ શું કરું યાર બેસીને?
ઓય બેહો બેહો તો બધું થાય.
આ જો, હા આપણો રૂમાલ એ મારા છોકરા જેવો જતો રે ફટાક લઈને આમ.
એ રૂમાલ તો એવું હો, બેહો ઘડીક. તો ભોય બેહો, ના જવાય બુડો, એમ જવાતું છે.
અરે શું બે, અરે ના ખરેખર હવે મને આમ તોબા થાય કે હવે ગામમાં રહેવું જ નહીં મારે હવે ખરેખર.
એ ગોમજી મજા જોઈ નહીં.
હું એ કહું મજા નહીં, પણ આ આવો પેલા કપાતર પાચ્યો હન.
એને તમે ફટવાર્યો હાથે કરીને
અરે હું અત્યારે લાકડો ચીકડો કોઢી નાખીને બાઇક લઈ ઉપડી હેડે આનો.
ઊંધી
જઉં શું કે તમારે જો જવું જમ કરવું હોય આમ જો જવું હોય જો જવું એ કરે કે.
તો કોઢી નાખી, ઊંધી કોઢી કરીને હાથે ને હાથે ફરી ના વરાય. એ તો તમે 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 ફટવાર્યો હાથે કરીને કોક કોક છોકરા કોક બોલે ને તો શેઠ ઘેર જઈને ઝઘડો કરી આવો.
અરે શું ફટવાળા યાર એને.
તમે જવું નહીં ઘેર હેડો.
અરે શું કરે યાર કયો
પેલું આ બધું ખેતરમાં વાયેલાનું શું થા?
કારણ તમારા ઠેલી ભરીને બધું રવાના હાલત થઈ ગઈ. અમદાવાદ ભેગા બેસી થઈ રસોઈ એસટી.
બસ છોકરો તો બધું કરે, છોકરાને આપણે પેલું રાખવું પડે. બહુ પેલું કરે ને તો એને બબ્બે મેલવાની.
વાત સાચી.
તમે એવું તો તમ કોક છોકરા કોક કે એટલે તમે સીધો એના ઘેર જઈને ઝઘડો કરો.
હા નહીં લાગે હવે. હે જો કપાતર વળ્યો.
પટવારો તો
હા હા, આ કપાતર આવા જો પેલા ટપુવાને લઈને આવો પાછો.
આ બાજુ આ બાજુ
શું કરો તમે હોય કણ?
તો વાને ઠપકાર દે પેલો.
તમને હેરાન કરે લે એનો
લેડો ઘેર.
નહીં આવું જા.
કેમ હેરાન કરે તું?
હા
પણ હવે હવે નહીં હેરાન કરું કાકા.
નહીં મારે આવું પેલા તું
એ તો
લેડો ઘેર હેડો.
નહીં જા.
નહીં આબુ, એ તો
નહીં
લેડો હવે
અમદાવાદ જાય.
નહીં આવું જા.
હું રાયડો બધું પાવા જઈએ. હેડો લે જો ઠેલી લાવ.
મારે આવું નહીં જા. આ તારા ચશ્મા લે લઈ જા પાછા. તારા ચશ્મા આ તો પડ્યા તા લે.
ના ચશ્મા તમારે ના તમે હેડજો ઘેર.
નહીં આ લે તારા ચશ્મા લઈ જજે. આ તો ખાલી પહેર્યા તા, તો ઠેલા પડ્યા તા નહીં માં નહીં આવું નહીં.
ના ના લે હેડો ઘેર. કાકા ઘેર હેડો.
અને તાન તને કીધું કોને તને તને
મન ટપુભાઈએ કીધું ઘેર હેડજો તમે.
તે ટપુ પાસે તો ઈ કે તને બોલાવાયા હતા?
ઓવા મને ઘેર કહેવા તો કે તાર કાકા
હળો ઘેર.
તમને એમ કીધું તું કે ઠપકો આલજો.
રી ગયા.
અલ્યા પણ હું સમજ્યો કોક કહેવાનું
લાલભા કોકા તમે ઘેર
તમારે
કીધું.
હેડો.
તો કહેવાનું તું ખાલી મેં
લાલભા તમે કહો
અલ્યા હું કહું
તમને હું કહીને કીધું ઠપકો આલજો, કહું જ્યાં
શું કહું?
કો ઘેર હેડો
નોકરી આ
ના ના,
કોણ હવે જય કોમે.
ચેટ ચેટ જોવા બારું તું તમારે.
તમે ત્યાં જતા જ રહો હોય.
લે લે તારા ચશ્મા માં નહીં જોતા,
તમે કાકા તમે પહેરો ને ઘેર હેડો,
મને સારા લાગે.
લે હળો.
અસલ લાગે હું.
લ્યો બાપુ, બાપ થઈ ગયા છોકરા જેવા.
હા તો થઈ જાય, રાત થઈ જાય એકદમ. હું નતો કહેતો, આ બે મિનિટ નો ખેલ,
પણ તું આવું કરે ને મને એવો તોબા થાય ને,
આ બે મિનિટ નો ખેલ અમને.
કાકા હવે કોમે જઈને રાયડો બધું
જબરદસ્ત તોબા થાય.
હા રાત તો થઈ જ જાય,
પા દે હેડો ઘેર હેડો.
તાણ
જો ચપ્પલે પહેરવાની રહ્યો હું.
બે મિનિટ નો ખેલ. હળો
તે તું જા, તું જા, હું આ લાલબા જોડે બેહું હતા.
રાત થઈ ગયો, રાત
લાલબા કોકા તમે કો
લાલબા બે બેસી જા,
હા
કો કોકા તમે ઘેર હેડો.
જા ઘેર
જા, તા તા કાકો ચોય જવાનું નહીં હો, અમે
જો
જા. હું હું લાલબા બે બેસી જા.
ઘેર જ આવવાનું તો હુર ચરાઈને હેડ્યા તા ખાલી.
લે હેડો ને ઘેર હેડો ને.
નહીં આવું, હું લાલબા બે બેઠા જા.
નહીં જાય હવે, હવે નહીં જાય તો.
તમે ના
આ છોકરી એ માતાજી હમર્યા હતા મેં તો પેલા સદબુદ્ધિ
હા લે હેડો.
ના ના તું
આલજો, એટલે તમે દોડતા દોડતા લેવા આવ્યા કાકા.
હું તો આ બે હું તો જવાનો જ નહીં.
હવે ખબર પડી,
જો ઘેર હેડો તમે.
હવે ખબર પડી કાકા જતા રહેશે તો કોણ પેલા પેટ્રોલના પૈસા આલશે, ખવડાવશે?
જો હોજે ખીચડી મેલવાની હેડો, મોડું થાય.
લડો છ વાગે, છ વાગે.
એટલે મારા મેલવાની એ આ બધું તારે કરવું પડશે.
હા હું મેલ દઉં ઘેર જઈ. હારું હું વાહન બાન બધું ધોઈ નાખેડો.
આ ટપુબાને રોટલા કર્યા ખવડાવો,
હોભળો, લડો તમે બે એકના એક ટપુ, આ બે તો એક જેવા હો.
લાલ બના બેના કરું.
હા તો બે એક જેવા, આ તો ખાલી આપણા ગોઠના વચ્ચે ગાલ્યા.
લડો ઘેર તમે હાલ અમાર ઘેર જઈને લાકડો ચીરી અને તમે ચીસરી મેલશો.
હોવે.
એને
કોને તો કોઈ
બે બે ને એક જ જેવા.
બહાર મેલવડા બી આજ તો.
કશું એના જોડે નહીં કરાવવાના તમે તો, અમને ખબર હેડો.
બે જજો કાકા હેડો, આપણે બાઈકમાં
એ આવું
અને
બે.
તો અમે રોજ જોઈએ.
ટપુબા ટપુબા હેડાવો.
ટપુભાઈ હેડીને આવશે હેડો.
હા
હોવો
ઓ હેડો હેડો
અમે આવી હેડીને તમે બે
હાલે હેતા આપણે બે.
બે જજો બાઈકમાં
જો, તમે બે જો ને પેલા અમે આવીએ.
તમે તો ચાડિયા હો, નહીં કઈ આયા ક્યાં જઈને તાણ
એટલે પણ હું કહું કહેવાનું હતું યાર, ભૂલી ગયા.
બે જો.
લે હવે આપણે ટપુ
તમે હાલસા રહેતા હો તો અમારે જવું પડે આવું દી.
કાકા હવે જઈને હવે બધા કામ કરીને
ગોળ આ તો પેલા બાઈક ને બાઈક લઈ ને એટલે ગોતતા નહીં હવે.
બેના તો રોજનું હ. અને એ કવા ભા ચોય જાય એમ નહીં, છોકરાને મિલીને કોક ખાલી બોલો તો છોકરાને ઉપરાઉ લઈને છે ઘેર જાય રહ્યા.
અને ભાઈ એક થઈ ગયા ને બે, એક થઈ ગયા ને, થઈ ગયા ને પણ એક હાલ.
તમે લાકડો લડમણ ઓછું રાખો.
ના ના ભાઈ, આ તો એક થઈ જાય જો ખાલી બે માં રાત થઈ ગયો ના થઈ ગયો તો.
એ આવજો લાલબા, ટપુભાઈ આવજો.
હા જો હો જો જો હું ચરાઈને હેડ્યા તા ને ઘેર હું અમદાવાદ.
અરે આવજો. જો બા રાત થઈ ગયો.
આવજો.
બે મિનિટ નો ખેલ હો અમનો.
પાછા લાયા છોકરો મને.
કાકા ઘેર જઈને ખીચડી મેલો
તાર રોધવાનું જ છે તારા ઘેરથી.
હાલત કવા ભા તાર જોવું તો જોજે, ઘેર જઈને લાકડા નહીં હોય તો ચીરી અને ચીસરી હાથે મેલશે કવા ભા.
બધું કરી દે, કરી દે. આ તો ખાલી ઘડીના ધક્કા ના
હા તાર જોવું હોય તો હમણાં હેર આપણા હંગા.
એટલે આ
પણ હું હા
હું મેં બેગ મારજે ફાટ લઈ પાછળ ખબર નહીં પડી કાકો હેઠા પડશે તો.
હારું લે હેડો હેડો
હા તું રોધી દે, શાબાશ બેટા,
કર દો હેડો.
હા કરી બને.
ઘડી હારું બનાવો બે હેડો.
હોવા હો
કુર્સી લેવો, કુર્સી લાવો.
ના, હું તો એ હવે આડો કોલ કંટાળ્યો થાશે હોને. હવે હવે ટોબા થાય બહુ.
હારું હેડો, હું ચૂલો હળગાવું.
હો ઘરી મોંઘું હો તો કઈ રોધે જાય ને મને ઉઠાડજે પાહો.
હારું એ હારું.
હો તે થકવાળા તારા દખા થાચી ગયો આમ જો ને આમ રિહાઈ નહીં માં તારા દખા.
કઈ કે છે જોગી
કાકા
હા
સુધી આવવાનું કે
તમે બનાવો કો
અરે તાને બનાવવાનું કીધું મેં, બનાય. તું ઘેર મને કઈ લાઈને આવ્યો તો
તો પણ એ તો બનાવો કર, નહીં ફાવતું મને. તમે બનાવો જો.
તો તમને મને હોજી ભૂખ લાગે એટલે તમને બોલાવા આવ્યો તો હું લેવા?
રોજ ન તાણ જો બનાવો હેડો. જો ઉભા થો કા કઢીને રોટલો ને ખીચડી બનાવો.
હું નહીં બનાવવાનો,
જો ઉભા થો.
હું કશું બનાવે તું. હું તો ખાવા તો કોઈ આ તો પેલી હા, તું જા ચૂલો બુલો હળગાય.
હેડો તમે હેડો
હવે લાકડો ત્યાં નાઠા ના હવે તો ચીરો લાકડો ચૂલો હળગાવો તો.
સારું હેડો ઈ કર.
હા, ખાવા તો આમ પેટમાં બળતું હશે તમા.
હારું હેડજો.
હા જા પાહો હે.
ના હાલ હેડો.
એ એનું કહું તા જોડે ઊભો રહ્યો. હા લે ઠીક છે. પેલા પેલા લે હતા તો રોધાઈ ગયો, ખવાઈ ગયું હોય.
તો કોળો જો નાખ્યો તો તમે
હા
કોળો તો મેલ્યો તો
અલે આ પડ્યો નહીં બાતો નહીં બાતો
કાકા મારો નહીં, હું તો બાહો જતો રહી.
નાસી જતો છૂટો. હવે રી કાઢતો નહીં પાહો.
ના કાઢો હવે બધું કમ્પ્લીટ કરું.
આ ચૂલો હળગાય.
કાકા ચીરાતું જ નહીં.
ઠીક, હું બેહું તાર જોડે, આટલે જ બેહું. જોજે કંટાળીને બેસો નહીં.
ના દઉં.
આખું ચીરી દે, ચૂલો હળગાય.
લો તમે ચીરજો થોડું
મને ના ભાવ મને તો તોબા થાય.
થોડું ચીરો કા. લો થોડું ચીરો, મન બતાવો છે તે ચીરવાનું. ઉભા તો.
અલ્યા તું હજુ તો મારો શ્યાલ મેલતો નહીં કે.
ના ના ખાલી થોડીક વાર બતાવો, હું અહીં બેહું થોડીક વાર.
હા હું થોડીક વાર થોડીક વાર બતાવો. આવી રીતે ના ચીરાય, ઓમ ઓમ ચીરાય. અને મને જો કા
કાકા સારું ચીરો તમે.
ટપુ જો આ તો આ કવાબા આમાં હેડે તા ધીરે.
એક ને એક જ થઈ જાય.
પેલો જો બેઠો, પેલો ચો બેઠો શાંતિ ચશ્મા બમા પહેરીને અને આ વર્ગે લાકડો ચીરવા.
રાગ જ રાગ જ એ તો એવું કરે. બોલ્યા હાલ
આ ના ચીરાઈ ગઈ.
કવાબા ના પાડતા હતા.
હા અલે આ શું કરે આ છોકરા છો?
આ બધું શું હ?
હા
આ બધું શું હ?
આ બધું શું હોય?
આ તો કોમ કરવા પાછો લાવ્યો મને.
તેવું લેવા આ ના નતો પાડતો હું.
તમે મને પાછો લાગે હેડો.
ના હું તો કહેતો તો જો અહીં આખા
મારે જવું તું પણ તમે આજકાલ મને એને આમ જગ્યા લાવી દીધા.
ચીરો હો ખીચડી બીચડી હારી મેલજો પા.
શીરો હો બરોબર છે. હોવા
લે લે તી તો મારી આબરૂ ઘટાઈ. આ પાછો હા તી તો આમ ચીર ઉઠા છે ચીર.
પણ ચીરો કા થોડીક વાર. ચીરો કા પણ
હા મારા આબરૂના હાઈન કર્યા તી તો
આ ખાલી આપણને બતાવા હમણાં ખીચડી ખીચડી
હોવા ના એક થઈ ગયા ને, એક થઈ ગયા ને બે બે.
આબરૂના હાઈન કર્યા મારા તી તો.
શાક ને બેગ બધું બનાવી અને આ ફૂતરા જોડે બેહારા
હા
હા ગોમમાં
બેહારીને ખવડાવશે.
ખા ખા
આરે આ તો ખાલી બતાવ જ છે.
વાહ વાહ આમાં વાતો કરતા કરી દીધા. તોબા તોબા.
અરે ખાલી દેખાડો કરે આપણે આમ.
આ જો ના ચીરાઈ ગયું તમને જોર આવે એકલું ખાલી.
લાલભાઈ પા ટપુબા વાતો કરતા જ્યાં તોબા મને તોબા થવા માંડ્યો કે આખા ગોમમાં ભૂખે રહ્યા કે પેલો છોકરો ને ફાયર મજૂરી કરાવડાવો.
તમે હવે ખીચડી મેલ દો, ખીચડી મેલે એટલે થઈ ગયા.
હવે બધું તું કામ કર, મારા કોઈ ભાડા બહાર તો મારી આબરૂ કાઢે કે કે છોકરો એવો
તો નહીં કરવાનો, આખો દાડી લોહી પી ગયા તો.
શું હેડ્યો પાછો?
બહુ હે
હે, એવું ઘરમાં લેવા આવો ઘડી થાય.
પણ ચોખર પણ હવે એટલો તો ચીર્યો,
ચૂલો હળગાવ નહીં કીધું તારે?
પણ એ ચૂલો હળગાવા મેં તો કઈ ખીચડી.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
કાકા તમને તો ખબર જ નહીં પડતી. પણ તો ચોખર હું તો નહીં કોઈ જવાનો જો, પણ એટલો તો ચીરો
તું નહીં જા રિહેન જજે વાથી. તું ઘરમાં ના જુઓ જા તારો. અલે મને મજૂરી કરા તારે શરમ આવી જુઓ.
કાશું શરમ નહીં આવતી જો તમે.
હા હા, તું આ
મારો ફોને ફોન નાખ્યો.
ફોન ફૂટી ગયો. આ રૂમાલે તારા જેવો થઈ ગયો તો છૂટો પડી જાય.
હવે હું જો હું નહીં આવતો, નહીં જાઉં.
પાછો તો હું
પણ ખીચડી મેલજો કે આજનો દાડી.
પણ તૈયાર તો કરી આ બધું.
પણ મને જો આવડે. હા
એટલે શીશડી લાય, પોણી લાય, પેલું ચૂલો હગાયેલું તપેલું ઉતારી મેલવા તો નહીં.
હું લાકડા ફરે, તમે ખીચડી મેલ દો.
હા, લાકડો પાસે અને જો બે ખુરશી લાવ, હું બેહું. હું જોઉં તું લાકડો છે એટલે ખુરશી લાય.
પણ એ બિયામાં ફોન રાખતા નહીં, બૈરમ વાગ્યું. હા
વાગ્યો હવે તો તારા બહેરા તોડવાના. લાવ.
સારું લાવ લાકડો સારું. આજ હવારનો લાકડો તમે હે ને એને લીધો તો
તાર હવાય જવાનું પાવ, વહેલો ઉઠજે પાહો તો ફરવાના નહીં જતો.
સારું જાય.
હવાય પાણી વાળવાનું ખબર છે ઘઉંમાં?
હા ઓ મને ખબર હે.
હા, તો ચૂલો હળવો હળગાય.
પણ તમે ખીચડી મેલી હોય તો
તું હળગાય ને
તમે નાવાનું. હા
હું પાણી કુવા ગાજે પેલા તમે હું નહીં લઉં.
ઓલું લાલ તપેલું હો કાકા, પહેલી વાર તપેલો બપેલો ઉકળાવો
બધું કરવું પડશે, બધું બાપા કરી આલ્યું હતા ઘડી. હા, હળગાય તું પેલા ચૂલો. આ ઠંડુ પાણી કાઢજે થોડું નાવા.
બધું કરી આલું હો. ખીચડી તો પંદર પેલી કરાવતા હો.
એ તો હું બધું કરતું હળગાય પેલા. અને હવે થોડું ઠંડુ પાણી કાઢ. હા, આ ટોકરમાં ઠંડુ પાણી કાઢ.
હા પણ કાકા એ બધું ના આવડે મને.
અરે તમે ના આવડે લ્યા, બાપા નવરા હું થાય છે ને
આ જોઈ લાયા ભૂંગળી આવડી શું કોણ લાયા?
એ ફૂંક પાવા લાયા.
માતાજી મિત્રો, અમારી ચેનલ છે યુટ્યુબમાં jaslapur na chhora. અમારે વિડીયો થોડા સમય માટે બંધ હતા, કારણ કે અમારા અજુબા કોમેડી કિંગ એ હાલ નથી રહ્યા આપણી વચ્ચે, અને હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે.
કાલ સવારથી આવશે.
કાલ સવારથી અમારા વિડીયો રેગ્યુલર આવશે, જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
અને આ છે અમારા આજુબાનો છોકરો ધમુરાજ.
તમુ ડોન.
એ ટૂંક સમયમાં ઓના વિડીયોમાં લેવાનો છે અમારે
આ એ તમને હવે વિડીયોમાં તમને જોવા મળશે.
ટૂંક સમયમાં. બોલ ધમુ.
લાઈક કરો, શેર કરો.
હમ.